આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા એ ડોહા, આ વખત તો શું આમ હેઠા આમ કોટોય ના રહેવા દેતા.
હા હા ડોશી બોલ.
પોર છે સોમાં કોટા વાગતા તો સાર વાગતા વેડી.
આ એટલે તો કીધું આ ચોખ્ખું કઈ ના છે તે વળી આ હેતર થોડું નવરું થઈ ગયું છે અને આ પાછું પેલા છોકરાના લગન ને બગન લેવા છે તે ફટોફટ કોમ પાલી જઈએ કે નહીં?
હા
ના વરસાદ તો હમણાં કાલ આવ્યો તાણે વરસાદમાં
ઓવા, અને આ પાછું ભેગું કરીને બારી કુટ ઉપર ના ભૂલી જાવ ને તો વરસાદ આવી જાય પાછું થશે ખબર છે, હળગ જ નહીં પાછું.
હોવે હા એટલે કીધું આ થોડું ગોડી નાખું છે, તું બધું ભેગું કઈ નાખ પાછું એ તો હળગાઈ નાખશે છે બરોબર.
હા
એટલે કીધું પેલા શંકરિયાના લગન લેવા છે તે વળી પાછી તૈયારીઓ કરવી પડશે કે બધી તાણે એટલી કર કીધું આ જે કોમ છે એ પાલી ગઈ.
ઓવા, પછી આપડે કોમમાં કોમમાં ઈ જવા કોઈ હેતમ અવાય ના,
હમ ના ના કેટલો આળો કેટલો આળો આ બધું વર્ષો વર્ષ ગોડ ગોડ કરીએ છે તોય કેટલો થઈ જાય છે. નાના
પછી થઈ જ જાય કે આપણે વાઢવું હોય પછી બીજાને કોને વાઢવાનું સાર આપણે જ વાઢવાની છે, કોટા આપણને ના વાગે.
એટલે હા
આવો મેઠાભાઈ આવો.
હા હું કરો છો કહું છું
આ થોડા હેઠાવત કરીએ છીએ કીધું આ વળી પાછો આ વરસાદ ને વરસાદ હમણાં થોડા દાડામાં તો વરસાદ આવી જશે
હા હેઠા કીધું વરસાદ આવતા તો હોશ કરી દે કે મેડમ.
તો પછી યાર
એટલે કીધું આ બધું હરખું કઈ ના જ છે.
બધો ખોતરતા ખોતરતા સીટ છે મારા હેતરમાં આપું છે હું તાણ
સો યાર તો આટલા સુધી પેલું કર્યું છે ને
શોકન તમારે હેતમાં આયા? આ પેલા લેબડા નિશાન જોઈ રહ્યો ઓમ
આ લેબડા સુધી કરીએ છીએ ચોખ્ખું કીધું આ તો અમારા આટલા સુધી તો હદ લાગે પાછી એટલે
તાણ તાણ
આ ભાભીને કોઈ ખવડાવજો કે આદમી જેવો અવાજ થઈ ગયો છે. હા
એ થોડું આ વાતાવરણ એવું રહેશે કે હમણાંથી એટલે
યાર જ્યાં યાર તમે શરમનો દુરુપયોગ કરો છો. તમે યાર આ જુઓ કે આ કેટલી નિશાન છે, તમે આટલા ગોડતા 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 પોર વળી આટલા હતા અને ઊણ વળી આટલા આયા, આ વળી ના સાહેબ બીજી સાલમાં તમે આટલા આવજો.
ચમ ભાઈ? અરે હા યાર આ વર્ષો વર્ષ આટલા સુધી કરીએ છે આ લેબડા બધા મારી બાજુ છે આટલા સુધી હોશ કરીએ છે શું
અરે
આ લેબડું તો માં હારો આવી ગયા છે.
આગળ જાય શું આગળ જાય છે?
અરે એ ભાભી તમારા હા હારો હું કોઈ પોણી પાયો હો આ લેબડાને કુદરતી વાયો છે ઉગ્યો છે ને હું તમે વાવતો હો. અને
ના ના કીધું આટલા સુધી હદ છે એટલા સુધી ચોખ્ખું કરીએ.
ભાઈ જો એટલા જ નહીં તમારે આટલા હદ છે. જો આ દેખાય છે સોખો પટ્ટો દેખાય છે આ લેબડા મારામ છે. હવે ગોડતા ના મજા નહીં આવે પછી જો તમે પછી કહેતા ના કે પાડોશી પછી બગાડો છો.
મેઠા યાર મજા નહીં આવે એટલે હું યાર હું કહેવા માંગુ છું?
હમ તમે એવું કહો
અરે ભાઈ મજા એટલે પછી કોકમ પછી પછી હરખાઈ નહીં રહે, સોખી વાત છે ને યાર.
અલ્યા પણ એ હું મારી બાજુ હોશ કરું છું શું તારા મોય આવ્યો છું કોઈ વાત કરું છું
ડોહા, ડોહા મેં વાત વાપર આટલા સુધી કરી દે, હું આટલા સુધી હેઠો વારતી.
ઓ તારી આ ઉજળી જાવ બોલા છે કે આટલા ઉજી કરે એટલે તમારું કેવું છે?
તું આમ તું આખી રે ખબર ના પડે કોઈના બોયડી જેવી તાણે.
હા ભાઈ રવા દો, જો રવા દો ભાભી, જો તમને કીધું ને મેં અડધો તો બધું આ બધું બધું ફેંકી દેવું પડશે મારે ત્યાં
એ મેઠા યાર આમ થોડો ઢાળામ રહી યાર.
ડોહા તું જોઈ રહ્યો છું તારી તાણ
ના ના વાત કરું છું બોલતો નહીં એટલે
ડાળામાં. એટલે હું કેવું છે બોલતો નહીં એટલે તારા હું શું કેવું શું કેવું છે
એટલે ના ના ગોટા હમણાં
એ ગોદા નહીં ગાલવાના.
તાણે?
હાલ હમણાં એકી પોડા ફોટું ફોડું અલ્યા ફોડું ફોડી નાખશે હમણાં હાલ હમણાં.
અરે તું હું ફોડી નાખતો યાર.
આમ જોગમ જાઓ
બોલ અને બોલતો નહીં એટલે
મેલ ડોશી, મેલ મેલ તતા મેલ.
મારા બોલા ના મેકી દે ના ડોહા મેકી દે ને કમા
ના ના મેલ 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 મેલ.
અડશો નહીં તમે બે જણા બૈરાને કોણ મેલા આણે એ બોડા બોડા કરી લે
ના ના મેલ. ના ના આમ આખો રેજે, આ બોડાનું બોડું ફોડી નાખું. ના ના હાલ હમણાં
મરદા પાર આવો
હમણાં
આમ જતો રહો જતો રહો, ને હમણાં નવું થઈ જાય હાલ હમણાં.
હમણાં એક લાફો મેલો બધા મોઢામાંથી દોત વેરી નાખ્યો હોય,
ના ના પાડા જેવો થઈ રહ્યો છે એટલે કોઈ
તાન એક
પાડા જેવો થઈ રહ્યો છે.
બીવરાય એટલે બીવાઈ જાઉં તાણે.
વીઘો વેસાતો લીધો બા એટલે પંચાયત કરવા આવી જવાય.
અલ્યા એ મારા બાજુ હોશ
પંચાયત કરવાની
શરમ આવું જો અમારે.
કરું છું, તારે હું લેવા દેવા? ના ના નીકળી પડે છે.
જો વધારાને બોલતો ના કે પછી મજા નહીં આવે પાછું. જો છેલ્લી વાર કીધું પોડાળ પોડાળ કરી છે તે કોનો ફોડી નાખવાનું કે છે, કોનો ફોડી નાખવાનું કે છે?
નાયકા નાયકા પોડાળ દાદા, નકા પોડું ફોડી નાખ્યો હાલ હમણાં. અલ્યા
એ બા ડોહા પર ડોહા જોઈ રહું મેલ મેલ દો
જતો ના જતો ના, આમ આધો રાજે
તોરા જતો રહ.
કદાચ બુડું ફોડી નાખ.
આવા જો હોય કોઈ શું કર્યું તને ખબર છે?
ડોહા ગોજ આપણે બીવાન નહીં.
બધું તો
ઓય તારી લાશ મેં ખાડો કરીને કાલ દે હું
કાલ તો લેબડો કપાઈ જશે પાલ.
ના ના બધું તો તે તાર જો ફૂટવું હોય ફૂટી જજો તો.
હોવ બીવરાવા આવી જાય.
ત્રીજો તે ખોતરતા ખોતરતા શેઠ આયા છે જોવો છે.
આયા
જમી હોય બાપનું એમ બોલ્યું.
નીકળી પડ્યા છે. ના ના જતો રહ્યો, નકા બોડાનું બોડું ફોડી નાખવું હતું, બોડું ફોડી નાખું
પોર પેલા ખબર છે ને પોર પેલા હેતરમાં મારે પેલા હેઠ
તાને.
ખરેખર ખરેખર ઉનાળો ભાઈ આવ્યો છે, ઉનાળો. ના ના ના, ઉનાળો આવ્યો છે, ઉનાળો જબરજસ્ત ઉનાળો આવ્યો છે ભાઈ. અને એક કોરિયા લગનનો ભાઈ સિઝન આવી છે અને એક વાર આ પેલો બોરવાળો ભાઈ હેરાન કરે છે મને. ના ના કે આજ આલુ ભાઈ પોણી, કાલ આલુ. અલ્યા ભાઈ ગમે ત્યારે હાલ, મને તો દાડા હાલ કે રાતી હાલ, મારે તો પોણી જ વાળું છે. એમના એમ તો મારા પેલા હેતરની હમુરદી હોમણ ઝાડ થાય એવી હતી હોમણ, પણ બધી હુકાઈ જાય એમના એમ. હવે આ પચીસ મણ ઝાડ થાય છે, એમાં કે છે પોણી તો મોન આલું. અલ્યા અમે બિલ આલીએ છીએ કે ના ના જવા દે, બોર ઉપર જવા દે, આજ તો બરાબર ટેળકાઈ નાખું, બરાબર ટેળકાઈ નાખું. લે તારા પોણી આલવાનું છે કે નહીં આલવાનું? હવે બીજો આને પોણી આલે, જે બિલ નહીં આલતા ઈવાન ભાઈ પોણી આલે છે. લ્યો કેવું પડે. વાહ વાહ ભાઈ ભાઈ, આજ તો જવા દે ભાઈ.
હા ના ના ખેતરોનું કામ હતું થોડું પાલી જશે. આમાં વળી શંકરના આટલા વિવાહ કીધું કરવા છે કે આ વળી થોડું બધું ભેગું ભેગું કરવું પડશે કે પાછું. ડોશી, એ ડોશી, ત્યાં શું કરે છે ઘરમાં ઘરમાં આખો દાડો?
હું સાડો આ કે છો? હું તો કીધું આપણે રોજ વાત કરું દાળ બાર ઓળું કીધું એમ કે.
આમાં દાડે આખી જિંદગી ખાવાની જ છે. આમાં પંદર દાડા રહ્યા છે લગનના, બરોબર છે?
હા હા તે
કે કોક હજવારી કરવી પડશે કે તાણે હજી તો દાગીના લાવવાના છે, સીધું લાવવાનું છે, બધું ભેગું કરવાનું છે.
એ વાત હાચી કરી ડો હો. હા
બધા તો દાડા તો ટૂંકા છે ને કાલ દાડા જતા રહે.
પણ એમ કરો કે દાગીના તમારા ભાઈઓ લઈ લો ખંગાથી.
હા હવે કીધું જો ભાઈઓ અત્યારે બધા કોમમાં છે, બરોબર છે.
હા
અને એ તો આપણા દાગીના એકલા લાવવા છે તો પછી લઈ જવું કુટુંબ વાળાને બધાને આપણે લઈ જ જવાના છે કે તો પેલો લુગડો ને બધું લેવા જવું ને સીધું બીધું એ વખત લાવશું, લઈ જવું કીધું બધાને.
ઓ હા તે
બાપા,
સો રખા રખા કરી લે તું,
હું બજારમાં જ હતો.
પણ તડકાનો મોદો પડે ને પછી તાણે એક તો
ના પડું, મારા ભાઈ બનો બોલાયા હતા તે તો.
હા તે અમે એ આ અમે પંદર વીસ દાડા તારે ઘેર જ રહેવાનું છે, જતો ના આમ પાછો.
હમણાં ભાઈ વાદે ના સરતો પાછો
શું કીધું?
હમ
તાણે તડકાનો મોદો પણ આ વિવાહ લીધા નહીં ખબર પડતી લ્યા.
કે.
ખબર છે.
તે કીધું શાણ જવું દાગીના લેવા, કાલ બાલ ગોઠવીએ.
હા, કાલ નહીં, હાલ જ જે પણ મારે એક શરત તપાસી.
હા હા
જો વધારે દાગીનામાં કોઈ લેવું નહીં. એક મંગલસૂત્ર, એક જોધરી અને એક શીણીઓ, બસ.
ના એ તો હા હમ હા એ તો બરોબર છે. એ તો પછી આપણે ઘેર લાઈન વહુનું તો તાર હોના મઢ્યું તો મટશું, પણ આ હા કીધું આજે જવું હોય તો જઈ આવીએ, બજાર જવું હોય જઈ આવીએ.
બાર મહિનો શેરી ગમે તે કરીએ ને એ ચાલે. સમાજમાં આપણે એવું નહીં રાખવું. હા હા, હેડો, હું હું પૈસા લેતા આવું ઘરમાં.
હા હા તે પૈસા પૈસા લઈ લે. અને જો તું અભળ જતો ના પાછો, પેલી ઢોરોનું હોત રાખજે. અને આયા વાળું ઘર થલ્યા, આ તો ઘર ખુલ્લું એટલે બધું અત્યારે તો કોઈ કહેવાય ના, કોઈ કઈ થતું નહીં. જો શું જતો ના ઘર મેલીને પાછો, એ પેલી પેટીમાં પૈસા પડ્યા છે, શું કીધું?
હા હા ના જો. હા હા.
અને શું તડકાનો ફરફર કઈ નહીં. કેટલી વાર થતી? ના ના ટાઢી શિખરામાં હેડકી હેડ, હું ટાઢી ટાઢી હમુરજી ફરે છે.
લ્યો.
લાય આ છે તમે પેલા લાયા ચીમ ના એમ જ છે બેંક ભાઈ લે કે તાર પહાડ પાકીટ બાકીટ લીધું છે?
ઓવા ના, એ તો પણ કબજા કીધા ગાલું છું.
હું થોડો ઢાળ આમ રાખો. આ તો બધું અત્યારે તો બજારમાં કોઈ કીધા જેવું નહીં. ત્યાં છે કોકની રિક્ષા પકડી લી.
હા.
આ સિઝનમાં તો ભાઈ ઉનાળામાં હું લગન ખુલે છે, હું લગન ખુલે છે. એક દાડો બોલો, એક દાડો આમ તારીખ ખાલી નહીં, એક એક દાડો તારીખ ખાલી નહીં બોલો. એમાં ઓછામાં પંદર તારીખ તો એટલો લગન છે, એટલો લગન છે, શું જવું શું ના જવું બોલો. એક તો પાછો ઓછામાં આ મારા કુટુંબમાં લે આપણા જે મારા છોકરાના શંકરનો લગન છે પાછો. અને આ વળી એ ચોથી કંકુતરી આવી છે મારા હારીથી, એટલે મારે ક્યાં જવું પડશે? અને પણ આપણું એ કુટુંબમાં હોય તો ના એ પેલું હસવું પડે. ના ના,
હું મારું આવે એટલે જ બધા લોસા પડશું, આમ કોઈ લોસા નહીં પડતા.
અને પણ તારું નહીં લે, પણ આપણા કુટુંબનો કહેવાય ને, કુટુંબના બધા વ્યવહાર હાસવા પડે. એ તો એક દાડો થઈને પછી ઓલો કરીએ તો ચાલે, એવું આગું પાછું છે તાણ.
એમ થોડી ચાલે તાણા આયા
તારો તો શોખ પોતાનો ભાઈ પહેણા છે તો જવું જ પડે, વાત કરે છે તું.
તે કાકા બાપા ના થાય જવ શેમ ના પડે? બધી સોળિયાને તેડાઈ છે, આમ બધી સોળિયા હું એકલી ના જાઉં તો કે એને હું ખોસો પડે તે નહીં આવી હોય? મા કાકોને એવું ના વિચારો
પણ આ પણ આ વૈકન નહીં, આપણા ઘરના વિવાહ નહીં.
ના. તમારું હાસવાનું મારું નહીં હાસવાનું. એમ મારું મને બોલીએ ચાલે, તમારું ના જવા દેવાનું.
અલ્યા પણ આ તો કુટુંબના વ્યવહાર કેવો હોય એ તો ચાલે. આ તો તાણ
શેમ ચાલે? શેમ ચાલે? ના ચાલવું જોવ.
તારે શું જવાનું નહીં, તને કીધું ને તો આ આપણો એકમ બધા વ્યવહાર સાચવવાના, એ શું જવાનું નહીં.
શેમ નહીં જવાનું એટલે
એ પછી
તે ઉપાડી ઉપાડી ફરો ભાઈઓન. ના ના, તમારા કુટુંબના લઈને ફરો.
હમ તમે મારા શી રીતે સમજાવી મારે જ ખબર પડતી નહીં બોલ.
શેમ ના સમજાવી એટલે?
અરે પણ એટલી તને નહીં ખબર પડતી કે આ આપણા આ ઘરનું છે તે એક ના રહેવું પડે. આ પછી કાડા છે બધાનો મેણો ખંભાનો. હા, એક અમારી આયા નહીં, નાહી ગયા, કોઈ વ્યવહાર હાસવતા નહીં. હવે એ તો જોને વ્યવહાર ના કેવો હોય તો ચાલે, આપણે એક જઈને સોલ્લો કરીએ તો ચાલે.
શેમ સોલ્લો કરે એટલે? એ જવું તો પડે કે ના? દેખાડો દઈને તો પાછું આવે કે ના આવે? બે દાડા મારે બે દાડા પહેલા જવું પડે ભાઈ, આના વિવાહ હોય તો.
એટલે પણ હું તને શો ના પાડું જવાની એમ કહું છું. આપણે જવું બે અંગા જવું બસ.
હારું, ઉપાડી ઉપાડીને ફરો ભાઈ, મને તો બોલતા જ નહીં હવે. જો.
હમ આ સોટેલીનો હું કેવું મારે જ ખબર પડતી નહીં. આ આ બૈરીઓ છે અમારે નહીં પેલી કહેવત કે બુદ્ધિ પોની ભાઈ, આ નહીં ખબર પડતી ઘરનું છે નહીં, પણ જવા જ નહીં દે. આ ઘરનું પેલું મારે હાસવું છે. આનું હું મને બધી શું ખબર પડે.
ડોશી સારું ઠેલી બીલી આપણે તો કોઈ લાયા ના.
હા, એ બજારમાં લઈ લેવું ડોહા.
હવ અને હું કહું શું કહું છું, કીધું આજે વળી આટલા દાગીના લઈ આવીએ બરોબર, એટલે પછી કાલ બાલ ના હોય તો પેલા રસોઈયાને બોલાવીને આ સીધા બીધાનું એ નક્કી કરીને પછી સીધું બીધું લઈ આવીએ બરોબર.
હા હા, એ વાત આવી. પણ ડોહા બધો આખા ગામમાં તેડાવા છે, ઘર બાકી નહીં મેળવાનું જમણવાળામાં.
હા કશો વાંધો નહીં, આપણા આખું કુટુંબ તે તાર બોલાવી લઈએ, આમ આપણા આ શંકર આટલો જ છે કે બધા વિવાહ બધા બોલાવી લઈએ.
હા, કઈ ના જવું તો મને નતા બોલાયો એમ.
હા
શંકરિયાના વિવાહ કરવા છે ને કે આખો ગોમ તેડાવું છે, આખા ગોમમાં કે જમણવાર કરવાનો છે કે બોલાવાના છે. તાણે તારા ઈ તારા ઈ તું આખા ગોમને બોલાય, પણ મારા ભાઈઓને હું આપવા દઉં તો કે? હા, તારા એ તો મારા ભાઈ નહીં આવે પેલા તો. આ તારા સંબંધ છે ને, પણ હું નહીં આપવા દઉં ઈવોને. તું કર વિવો જો સેવા આવે છે મારા ભાઈ, હું કી આવું છું ઈવોને કે જ્યાં તાણે ખબર છે ના ઈ.
હા હારું, આજે વળી બોરવાળા બે રેલા ભેગા કરીને આલ્યા છે. આ ટેળકાએ બરાબર એટલે બે રેલા વધારે પાણી આલ્યું છે, ડોમાય ફાટ ફાટ કરી છે. પેલા ટ્રેક્ટર વાળાને ભાઈ કીધું તું કલે હરખો પાડ્યો તોણજે હો ભાઈ, પણ શિખર એને એક કોરી શિખર શો છો ભાઈ ઉતાવળ હોય છે તે કે તોણી કાઢ્યો કે ખાટા પા. અલ્યા હું તોણે હોય હું હેરોન હેરોન થઈ ગયો સાત પોણીમાં, હેરોન હેરોન. હાય, અને કંટાળ્યો છું ભાઈ. આ વળી બે પોણી છે તે હવે કાઠું તો થોડું પડશે કે ભાઈ? ના ના, હા હો મેઠા,
કાટિયા હું કરું છું ભાઈ?
હા ભાઈ પોણી વાળી તું હોવે ત્યાં પેલા બોરવાળાને ટેળકાયો કે એટલે એને બે લાઈનોમાં બે રેલા ભેગા કરીને આલ્યા છે એટલે પીરે કે.
હા હા તે પૈ દે કે તે પણ સારું કે બે રેલા આલ્યા છે તે થોડો હેરાન તો થવાય તાણે પોણી પાવામાં તો.
હા, આ ટ્રેક્ટર વાળાને કીધું તું કે ભાઈ હરખો સારી બોજે તે એને કોઈ ભલીવાર લાવ્યો નહીં ઉતાવળમાં ઉતાવળમાં ભાઈ.
હવે હું કહું છું, જો તને મેં એને વાત કરવા આવ્યો છું, પેલા ચેલાની વિવાહ છે ને, ખબર તો છે ને તને?
બોલ. હા હોવે ખબર છે ને ભાઈ?
ઓ પાછો તે હોભાળ ઈ કોણ કોણ ઓમ મારા હમું રાખ, ઈ જવાન નહીં પછી નહીં જવાન, મેં કીધું ને એ જવાન તો મજા નહીં આવે પછી, આપણો સંબંધ નહીં રહે ભાઈ ભાઈનો.
હા બોલ. શમ
હો હા, આ ચોખ્ખી જ ચટ વાત છે.
એવું છે? હા હા, નહીં જઈએ હેડો ભાઈ.
હો હો હા, અને ધ્યાન તો પછી વ્યવહાર બંધ.
હા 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 ભાઈ, હા હો, હા હા.
પેલાને કહેતો તું
અલ્યા શેહલાના ના મેઠિયાનું થયું છે અલ્યા? તે કે તો એના ઘેર ભાઈ જવાન નહીં ને કે મજા નહીં આવે કે સંબંધ આપણે કે નહીં રે બે ભાઈઓ નહીં. ના ના હજી તો પોણીને અડધો કલાક વાર છે ભાઈ. હેડો વાળીને જવા દો મને. પેલો મારો ભાઈ ટીનિયો રહેશે એના પહાણ જ જાઉં, ટીનિયા પહાણ. લ્યો મારા ઓરછા ભાઈઓ અત્યારે કે કે ભાઈ લે એના ઘેર નહીં જવાનું કે સંબંધ નહીં બગડે પેલું એ થશે. લ્યો
ઓછું ઉડાડો લગર, ઓછું ઉડાડો, વધવાન કરો. ના ના
તે કચરો તો વળવા દ્યો.
ના ના, કંટાળ્યા તમારાથી તો કંટાળ્યા અમે.
ના ના કંટાળો જ કા હાસુ કહીએ એટલે
ના ના, હા શું તો અમે કહીએ છીએ, તમે તો હું હાસુ કયો?
તમે હું હાસુ કયો હો?
ના ના,
ના ના મારા ભાઈઓ જ કડવા લાગુ છું, તમારા કુટુંબને ઉપાડીને ફરો.
ભાઈઓ કરવા લાગ
ના ના
એ બખાડો કરે કે તું રમ, આવું હે પેલા ગમો છે ને કંટાળે.
અલે આવું બખાડો કરો છો અલ્યા.
અરે આવો ખાટા ભાઈ આવો.
આ આ ખાટા
હવા
આ બહેરોનો કોમકાજ એવો હતા, શું કરીએ હું ઠેટિયાળો જ મેકતો નહીં.
હા એ તો ભાઈ રવાનો અત્યારે તો શું છે હા ઘરમાં બે વાહનો જ ભાઈ ખખડ ખરો
બોલો જુઓ તો તો ખખડવાની રીત હોય કે
એ તો રવાન ભાઈ.
નિયમ પર મળે ખખડું તો સારું.
અરે ટીણિયા
શું કહેતા કે
હું કહેતો હતો કે પેલા મેઠિયાને શેહલાને કોઈ ઝઘડો બગડો થયો છે
હમ ચા ને
તે કે આપણે એના કે લગનો બગનોમાં કશામાં જવાનું નહીં.
અને શાને કહેતો તેવું?
આ બી પેલા હેતમાં પોણી ભાઈ છૂટું મેલીને આવ્યો છું. અરે પોણી જપ મૂકી જવા દેજો પેલા મારા ટીણિયાને ભાઈ જેના પાણ.
અલે આ ભાઈ એ તો આપણો મારા ઘેર તે દાડા આવ્યો તો કહી ગયો છે કે તમારે ત્યોના ત્યો રહેવાનું ખાવાનું બધું ત્યો બધું આપણને બધું હાચવા છે બોલાવે છે ને શેમ આપણને નહીં જવાનું?
એ શેહો ભાઈ તો મને કે તમારે ચોવીસ ખાટા ભાઈ ચોવીસ કલાક હાજરી આલી પડશે. અને આ મેઠિયો કે તમારે જવા એ શેહલાની કે જવાનું નહીં ને કે સંબંધ બબંધ નહીં રહે.
હા
અરે પણ એનું હું અંટસ પડી છે, એનું હું અંટસ પડી છે?
હવે હારું મને ખબર નહીં ભાઈ એને શીખર હું ગોળું પડ્યું છે.
અરે પણ એવું ના કરાય યાર. આપણે હવે યાર સંબંધ આપણા કુટુંબો તો હાસવો તો પડે કે યાર તાણી હવે ગમે તે ભાઈ શક નહીં કહેજો. હા
ટીનિયા કોઈનો અવસર ભાઈ બગાડાય નહીં.
ના બગડાય યાર. અને એને આપણું ઘણું રાખ્યું છે યાર, આપણે ના રાખવું પડે તાણ.
ઘણું એટલે ઘણું રાખ્યું છે ભાઈ.
હવે આપણા ઘેર અવસર આવીને પડો તો ને એ પડે પાછા નહીં રહેતા. હા
બિચારો મારા પેલો હતો તે ચોવીસ કલાક હાજર રહ્યો તો એ શેહલો શેહો ભાઈ બાપડો બોલો.
એ શેહાભાઈ ના ગુણ કહો અને અગરબત્તીઓ કરો વધારાનું હોય
તો પછતા ને
જો આ આયો
તો. એ શેહાભાઈ ને આરતી ઉતારો એના કરતી.
આ મોટો છે ને એટલો ખોટો છે.
ખોટો છે, ખોટો છે તે.
બે બાદ બે દેજે
ઓય બેહો, આ બાજુ બેહો.
હા મેડમ
બે ઓય બે બે બાદ બે
ભાઈ ભાઈઓ નહીં, ભાઈઓ નહીં દેખાતા, પારકા દેખાય છે.
લે પાણી પી.
બે હાલો પોણી હાલો.
અને શું છે તમારે શાની અંટાસ પડી છે? એ તો બાપડો માણસ સારો છે. હું તમારે શું થયું છે?
હારો તો દોડીને જો ખબર પડે પછી.
અરે પણ આપણો બધો અવસરમાં નહીં, એ નહીં ઉભા રહ્યા, દરેક અવસરમાં નહીં ઉભા રહ્યા આવીને.
અલ્યા ભાઈ મારે ચોવીસ કલાક બાપડે હાજરી આલી હતી.
અને બાપડો આવીને ઘેર આવીને કહીએ જ આપણને કે ભાઈ તમે આવજો, એના તમે ખાજો પીજો બધું એક જ રહેવાનું તમારે કી.
તમે કીધું ને તમારે નહીં જવાનું કીધું નહીં, ના અવસરમાં નહીં જવાનું તમારે, કે તારે નહીં જવાનું તારે, અને બાયડી તમારે નહીં જવાનું કીધું ને. આપણે આપણા ત્રણ ઘરોમાં કોઈ જવું ના જોઈ ના ઘેર.
મેઠાભા, આ વાત તમારી ખોટી પાછી. તમે લડીને મરી જો છો તો તમે લડે છો એમાં અમારું લેવા દેવા? અમને તો કંકુતરી આલી છે તે અમે તો જશું, હું કા ના જઈએ?
તને તને કોને કીધું કે લડે છે રે?
હા, એ રહ્યા કોઈ શું
હા તમે લડે છો?
મારા મહિના પહેલા ઝઘડો થયો હતો.
અલ્યા તારા તો આખા ગામમાં ભાઈ ઝઘડા હોય, કુટુંબમાં ઝઘડા હોય, અને અમર ના પાડવાની.
તાણ? આ તમે તો આખા ગામથી વેર હોય, તમે આખા ગામમાં નહીં બોલાવાના?
હા તું તો નહીં, તમે તો કાલ દાશે ચેહાપા જોડે ઝઘડો કર્યો, કાલ કાલ દાડે આખા કુટુંબમાં ઝઘડા કરશો તો અમારા આ ભાઈઓને બધાને કોઈને નહીં જવાનું એમ કહેજો મને.
તમારા લીધે અમારા છોકરાનું શું થાય પાછળ? કુટુંબમાં તો બેહવું પડે કે ના બેહવું પડે?
હા
અમારા અવસર આવે એ દાડા અમારું કરવાનું?
અને ભાઈ અમારા આવા ઘરમાં અવસર આયા છે, તું તો અવસરમાં પાલી ગયો છે.
લે કાલ હું આખા આખા ગામમાં હું ઝઘડો કરું હોય અને હું કહી દઉં કે આખા ગામમાં તાર નહીં જવાનું, તું નહીં જોય? હા બંધાય હેડ કે તમે એ ચેહાપા નહીં જવું મારે હેડ.
હા અમારે નહીં જવું.
હા તું બંધાય એ વાતમાં બંધાય હેડ મન.
લે
હવે તમારે ઝઘડા કરે તમે યાર બધું કર્યું છે, પછી વ્યવહાર તો સાચવવો પડે કે લડાઈ બોલતો ગમે તેમ થાય ભાઈઓ, ના થાય, કુટુંબમાં થાય, બધાય થાય, પણ એનો એ વાતનું આપણે નિકાલ લાવવો પડે, નિરાકરણ લાવવું પડે. કા ઝઘડો શું કારણ છે, કોણ સાચું કોણ ખોટું, અને છેવટે માફી માગી લેવી પડે ભાઈઓ જોડે.
આપણો વાંક હોય ભાઈ માફી માગવી પડે.
કારણ અરે એ નો વખત એ માફી માગશે અને માફાઈ કરવું પડે ભાઈ, ના કરવું પડે કારણ ના અવસર લઈને બેઠા છે આજ એના કાલ આપણે નહીં આવે
હા કરવું પડે. તો એ એ એના ભાઈઓ ના પાડી દે કઈ નહીં જવાનું ભાઈ.
ભાઈ. આવા તો કેટલાય ભાઈઓ એકલા રહેશે અને પેલા હગો વાલાને બોલાય બોલાય અને એ અવસર પૂરા કરાવશો એ શું લાગે, બુઠ્ઠું લાગે, ખબર પડે છે?
એ વાત સાચી છે.
હા અને ભાઈ નહીં હવે હોમા ગોમ જોન લઈને જાવ હોય અને આપણા
ભાઈ છો
પોતાના ભાઈ ઘેર હોય અને પારકા ભાઈઓ જોઈ શું લાગે?
પોત અને આપણા ભાઈ બેઠા ના હોય મોદમાં તો એક છે તું તું થાય ખબર છે વાતો?
વાત સાચી છે, વાત સાચી,
હા તો આ હોન ચમ કોઈ સજ નહીં કોઈ, પણ આપણે સારું રાખ્યું ને આખું ગોમ આવે કણ.
વાત સાચી.
ગોમાં સાચું ભાઈ સાચું.
હા અને આ મોદમાં શું લાગે આમ કાના ભાઈઓ શું કુટુંબ સારું છે
પાઘડિયા શું કે
અને એના પર સંસ્કાર દેખાય. આ તો મારો જાણો છું હું તમને આ કહું છું બધું,
પણ મારે લડે તો શી રીતે જવું એમ ઘેર?
મારી વાત સાંભળો,
હમ
હવે એ થૂકી દેવાનું, કોળિયું એટલાથી કાપી નાખવાનું.
હા
એ સમજશે તમે સમજી જાઓ અને ના સમજો તમે સમજાવશું ભાઈ તારે જરૂર પડશે ને અમારે જરૂર પડશે ભાઈઓની, ના પડે ભાઈ
તાણ
પછી એ મોટે જવું આમાં?
દરેકને.
એ તો અમે અંગાતે આવીએ બે જણા હેડ.
તમે અંગાથી આવીએ છીએ ને, તમારે એકલો નહીં જવું,
હા, એવું
ઓ હેડ.
અમે આવીએ છીએ ને અંગાથી.
બોલ જ નહીં કોઈ
અલ્યા ના બોલે.
એ હું બોલશી હવે અવસર લઈને બેઠા ના બોલ, માણસ બોલાય યાર, આ બધા કોઈ એવા ના હોય તાણ.
એવું.
તમે આ પેલો ગોઠી વોઠીને ફરો છો, બધા એવા ના હોય.
નમવું એ પડે અમુક ટાઈમે.
તો શું કરશું?
જી આપણે એના ઘેર.
કે તમારો અંદાજ હોય તો અમે વાત કરીએ એવોને, અને ઈવોનો વખત તો એ માફી માફી જેનો આપણો હોય તો આપણો માફી માફી માગી લેવાની.
હા માપ તાન પછી સાચું ભાઈ.
એટલે માફી મારે માગવી પડશે, કારણ કે એ હેઠો ના મોતો અને મારે ઝઘડો થયો છે થોડો મહિના પહેલા.
હમ એટલે હેઠા ને બેઠા બધું હોય પડી રહ, કોઈ સાથે બોલીને જવા નહીં. હવે આયુષ્ય થઈ ગયો ચાલીસ પચાસ વર્ષનો, આ તો આ તમે આટલા થયા છે ને, હવે પાછળની પ્રજા જોજો
વાત સાચી, ઝઘડીનું લેવાનું એવું વાત સાચી.
તો પસ્તાણ અને શાંતિ જીવી લેવાનું.
તે હેડો કાલ બાલ જઈએ તાન,
હા થોડા
હવે હાલત જીએ કાલ વળી શાણ
હા લજ હા લજ જઈએ લે જજો
એવું છે?
તાણ
હેડ
તમે વાત કરજો.
અને આ બધું મેલો અમે કરશું, બોલવાનું નહીં.
અમે કરીએ છે હેડ હેડ.
આપણે જો આપણે કોઈ હા આપણે જો
હા હા, વાત સાચી છે,
એ સુખ શાંતિ બધું પતાઈ દે, ખોટું લડ્યામ કોઈ મજા નહીં. અને યુવાનો અવસર છે ને, આપણો અવસર આવશે કોક દાડો.
વાત સાચી. મારા ઝઘડા લીધે તમારે ના રોકાય, વાત સાચી છે ભાઈ, વાત સાચી,
અને અમારા અવસર આયા છે ભાઈ.
હું હું તમને એ તો કીધું કે તમે આખા ગામમાં બગાડશો તો મારા આખા ગામમાં નહીં જવાનું, અને અમે આખા ગામમાં બગાડ તમારે તમારે કેવું કે નહીં જવાનું તો તમે નહીં જો.
વાત સાચી. ના વાત સાચી, એવું ના થવું જોઈએ.
અને તમારા જો સંબંધ સારા હશે તો તમે નહીં જો.
વાત સાચી, વ્યવહાર કટ થાય પછી ખોટું પડે.
હા
વાત સાચી.
અને ખોટું કાં બગાડવું છે આપણે ભાઈ?
હા રોભળો લે, સુખ શાંતિ જી આવે ને ઠારો પાડીને આવ, હું રોધવાન કરું હવે.
હા હા,
હા લ્યો લ્યો હટજો લ્યો હટો.
હા
જેટલા ભાઈઓ ભેગા એટલું સારું.
હળો તમે આગળ હળો. શેહો કોઈ કહેતો નહીં મને.
ડોશી ના ના બજારમાં કોઈ ભાવ છે હોનાનો ને સોજીનો?
હા
ના ના આ
કે ભાવ તો હોય કે ભાવ હોય પણ લીધા કે થોડું સાલ ગયો દાગીના.
વાત સાચી છે, પણ આપણા વિવાહ કર્યા જે વખત આપણા સમયમાં તો ના ના હમુરદો ભાવ નહીં, પોસ પોસ હજાર રૂપિયામાં કેટલું એ હોનું સોજી મળતું.
પણ ડોહા મારા કોબી લેવી હતી પણ તમે ના લેવા દીધી.
અને અત્યારે જો કે હાલ આ વિવાહનું પહોંચી વળવા જાય અને કીધું એ કોક વાળો મેલે તો હાલ હમણાં અને હરખું વગર મેલજે પાછી, અને પછી એ તો ઘેર પછી તિજોરી પોકાડી દઈએ છે.
હા હા પેટી મેકી દઉં છું.
લાય થોડું કોક સોટો પાણી લાવજે. અને આ શંકરિયાને ઘેર કીધું તું, કીધું ઘેર રહેજે લ્યા.
હો શિવભાઈ
એટલે આવો ખાટાભાઈ આવો, ટીનાભાઈ આવો આવો આવો
બોલો શોભા
બે ભાઈ બે બે
લ્યો લ્યો કીધું
બે
બે. હા બધી
લાવજે ડોશી પાણી લાય.
હા
હા બધા આયા છે.
તો આ ઉનાળાની ગરમી એવી પડે છે ને, નહીં છે બા?
જબરી ગરમી પડે છે ભાઈ.
ગરમી જો તાણ ભાઈ, આ તો ગરમી અમે બધું.
ઊનની ગરમી તો ખતરનાક ગરમી.
હો
લે
શું કરે તાણા, ગરમી હોય કે ના હોય હવે કોમ
લ્યો
આવો ટીના ભાઈ.
કર. લે પીઓ.
લે કે પી મોય નહીં ને ઝેર નાખી હું પી લે.
ડોહા પેલા કેમ આયા છે તે?
હા મને લાગે છે આવી હમો કોક ભોગો નાખશે ડોશી.
હા એ વાત સાચી કરી ડોહા.
હા
આ કોક કે આપણને કોક કહેવા આવ્યો છું.
આ કોક આ કોક નવું નાટક કરશે મને એવું લાગી રહ્યું છે.
હા પણ આપણે હાલ કોઈ બોલવું નહીં, પૂછશે.
એટલે પૂછીએ પૂછીએ તો ટીનો નહીં છે બધા.
શું છે બા કયો, તૈયારી કરી કે ના કરી લગ્નની?
હો ભાઈ બધી લગનની તૈયારીઓ તો કરી દીધી છે.
કે
કીધું તાણ આ તો તઈને ભાઈ ભેગા થઈને આવ્યા છો તે શમ
ઓ એટલે હવે એક થોડો પ્રશ્ન હતો કા કોમ, એટલે થોડો પ્રશ્ન હતો અમારામાં મોટા ભાઈને,
કોમ હતું?
હા
હા
એટલે વળી કીધું હલ કઈ નાખે તો સારું વળી.
અને વિવાહ અવસર હારો ભાઈ સુધર.
બરોબર. હા એટલે આ કીધું અમારે શંકરના થોડો લગન લીધો છે કે તે વળી આટલું પૂરું થઈ જાય બધું સુખ શાંતિ તો.
એટલે ના ના હોક લીધો તે તમે છોકરાને તો ઉંમર થઈ એટલે પહેણાવ તો પડે કે તાણ.
હા હા.
એટલે હું કહેતો હતો તમે કોઈ અમારા મોટા ભાઈ બે કોઈ પેલા બોલ્યા હતા?
હા તે એવાનું ઉપરાળું લઈને આયા તમે.
ઓ તું હા ખા કે ખબર ના પડે ને એમને. ટીના એ તો બોલવાનું શું તું થોડું આ હેઠા દખી છે એ તો બધું.
એટલે અમારે થોડા લોસા પડ્યા હતા.
હા.
એટલે કે તમે તે નતા આવીને કહી ગયા મારા ઘેર કીધું છે, હોવાના કીધું છે,
હા
ઓ ભાઈ લગનમાં તો કીધું છે ને બધા આવો તો તાર.
એટલે પછી બધાને તમે કીધું જ છે. પણ આ કે હું એ ઘેર જવાનું નહીં, પગ નહીં દેવાનું, અને કે તમારે નહીં જવાનું બે ભાઈઓને, કે હું ના જવું એટલે તમારે નહીં જવાનું. એટલે હું કીધું છે નહીં જવાનું?
હા
એટલે કે ના, હું તમારો પોતાનો ભાઈ તમારે એક ના જાય તમારે નહીં જવાનું. કીધું એ તો યાર આપણા કુટુંબવાળા છે ને આપણા આપણા કોમમાં આવેલા છે ને પહેલાં એકબીજાને મદદ થયેલી છે તો બધા મદદ કરવી પડે
હા હા. હા આપણા કુટુંબી ભાઈઓ છીએ એટલે બધા ભેગા રહેવું પડે યાર.
તાણ પછી. હા એટલે મેં વિચાર કર્યો બે હોય કે ગમે તે કંઈ તમારે જે હોય ચોખવટ કરજો ભાઈ, એ ખોટું રીહણું લઈને ફરવાનું નહીં આપણે.
એ તો એ હું તો શું આપડે તો મારે તો એવું છે જો હું તો કુટુંબી ભાઈઓ એટલે શું કહીએ એવું રાખ્યું છે ને એ તો થોડું હેઠા દખલ લડ્યા હતા કે તો હું તો ભૂલી ગયો.
તાણ તાણ
અને શંકરને કહેવા નતો મોકલે આપણે.
અને એ થોડું તું તારી બોલતા છે કે બોલ્યો જ નકર હું તો શું યાર બોલું છું આજ સુધી ખબર છે તો.
એ તો ચેવુભા ચેવુભા એ તો હવે લડાઈ ઝઘડા તો થાય, પણ મને તો એટલી ખબર પડે, ભલે હું જાણો છું કે જેટલા ભાઈઓ ભેગા રહે ને એટલો અવસર સારો થાય.
હા હા એ વાત હાચી,
અને અવસર સુધર હારો.
આમ આમ શોભા
વાત હાચી, વાત હાચી.
શોભા શોભા ભાઈ.
તાણ ભાઈ
બધા ભેગા હોય તો અવસર સારો થાય એમ.
હા
હમણાં એકલા ગયા તો એકલો માણસ તો આમ કેવું લાગે કન તાણ.
એ કશું સાર ના આવે, કુટુંબ વગર સાર ના આવે ભાઈ.
અને કોમમાં છે કોઈ હાગું પાછું છે ગમે તે તો ફટ દઈ તમારું કોમ થઈ જાય.
ટેકો રહે એકબીજાને.
અને ભાઈ આમાં તો આ આમાં તો આવા અવસરમાં તો જે પ્રશ્ન હોય ને એ ભાઈ સોલ્વ
હા એકબીજાને ટેકો રહે.
હા હું સા મેલું હો ને
હા સામે દે થોડું, સામે દે દે.
કરી દેવું પડે ભાઈ.
એટલે હું તો કહું છું કે તમારે કોઈ
એ કીધું એ તો જો કે હું તો બધું ભૂલી જઉં છું બરોબર છે, એટલે આ યોન થોડો ખોસો પડે છે એમ કા.
એટલે તમારું હોય એટલે મન ના પાડતા કે તમારે બે ભાઈઓ નહીં જવાનું, કે મને તમારા પોતાનો ભાઈ મેં તમારે ના જવાનું. હું કીધું આપણે એ બધું એવું કા કરવું છે એવું કીધું તાણ.
અલ્યા એવું હતું હોય યાર તાણ.
હવે આપણે એ તમે કુટુંબી એટલે ભાઈ જ કેવો કે
હા
ભાઈ ભાઈ ભાઈ
હા
અને આ તમારા અવસરોમાં છો હું ટાળી છે એ ઊભો ને ઊભો રહ્યો છું યાર.
ના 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 કદી નહીં, કદી કદી નહીં.
ઉભા ને ઉભા હો ભાઈ
તાણ પછી
ભાઈ છે ભાઈ, એક મારી વાત સાંભળો, મારાથી ભૂલ થઈ જઈ હવે.
અને જો અભળો તમારે જે બેને બેને કોઈ આગું પાછું હોય રેહણું બેહણું હોય ને તો બધું ગોડી ગાલો
હા એ તો બરોબર છે.
બધું.
ના ના યાર
હા
તાણ પછી.
મારે તો કોઈ રીત નહીં.
હા અને બધું ગોડી ગાલો તારે ભાઈઓ ભેગા થઈ જાવ એટલે વળી થોડો અવસર સારો લાગે.
સાચી વાત છે ભાઈ. હા
આ તો એ તો થોડું મેઠો ભાઈ બોલ્યા એ થોડું ઊંચા અવાજ એટલે મને પછી કોઈ સહન ના થયું એટલે હું એ થોડું બોલી નાખ્યો આમાં.
હા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ,
હા
અલ્યા એ તો ભૂલ તો એ તો એ બધું
બીજું તો હું કહું.
લેડો. હા
હોય એવું ના રાખવાનું.
હા બસ તાણ આપણે એકબીજાને આમ નમવું પડે ભાઈ.
હાલો હાલ્યો સાપી લ્યો.
હાલો એવાન મોટા ભાઈ
અમારે બેઠિયાનો અમારે થોડું ભાઈ શેવભાઈ અમારે બોલવા થોડું જોવે છે.
બોલવા જોવો થોડું પાછું.
હા હા એ તો બરોબર છે.
અરે બોલા ચાલે તો એવું તો હેડું જવાનું.
હા એ
હા તાર તો જવભા આ બધા લાકડી લડ્યા છે ને તો મારા બેટા અત્યારે જો ને
હા હા
તમારે નહીં પીવડો? હા
ઓ ના બસ મારે હમણાં જ પી.
તે આમ કોઈને ખબર ના પડે ને શે કે શે ટાઈમ ભેગા થઈ જશે બોલો.
હા એટલે ભાઈ કુટુંબમાં રાગ રાખવો પડે યાર.
આમ ટચ આ ટચકે લડાવે તોય બોલો
તોય ભેગા થઈ જાય ભાઈ.
હા અત્યારે કુટુંબ વગર કશું ના શોભો જો.
તાણ.
કુટુંબ છે એ મેન છે બધું.
હા એ તો સજ ને તાણ.
તાણ
મેઠિયા, હા શેવુભાઈની બોકો તો માફી માગી લેવાની,
હા
હા
એવું રાખવાનું નહીં. આવે અવસર સુધારવાનો છે, બગાડવાનો નહીં ભાઈ.
તાણ
હા રાડો. હા સેવભાઈ, મારી ભૂલ થઈ ગઈ હો, અને બોલ્યો જે બોલ્યો માફ કરજો, બોલી ચાલી માફ કરો.
હા, ના ના એ તો કશો હતો ના ના એ તો એવું એવું
અને હવે હવે તમે અવસરમાં બોલાવશો તો આવશું, બીજું શું થાય?
ના ના બોલાવાના
આવશો નહીં ટેકો જ તમારા
આપવાનું જ છે,
બધાને આવવાનું છે.
હોય ચોવીસ કલાક તમે હોય જ રહો છો આના પડતા તો હજી.
અને હા તમારો બધાનો ટેકો તો જોશે જ કરતા મારે.
હા
કશો વાંધો નહીં, હવે હું આવ્યો ઘેરે કહી દઉં ભાઈ.
હા
બધાને આપવાનું છે. ડોશીને કહી દેજો, છોકરા બોકરાને બધાને કહી દેજો.
કશો વાંધો નહીં.
જો મનમાં કોઈને રાખવાનું નહીં કશું, કરો ભાઈ હાલ હા કીધું એટલે પછી આમ કે
ના ના
હા
તેમ
હા,
ના ના આવશે.
આમ દિલથી જ આમ કહી દેવાનું જે હોય તાણ.
એટલે આપણે ભાઈ છીએ તે કટકા રોટલા દખે લડવાનું થાય.
અને જો હાલ જે ઘૂંસ હોય ને એ કહી દે એટલે નીકળી જાય, ઘેર જઈને નહીં પેલું કરવાનું.
ના ના મારે તો કશું નહીં, કશું એવું હોય આપણે કોઈ નહીં.
જો આ આપણા હાથ મિલી લેતા
હા
હા
હાલો,
મિલાઈ જાઓ.
ગળા મળી લઈએ સીધા.
હા ગળા ઘરે ભાઈ.
હા તાણ
હારો ભૂલ થઈ ગયો તો માફ કરજો, બોલી ચાલી હો.
ના ના એ તો એ તો હોય બધું એવું.
હા લ્યો.
લે ભાઈ,
હો
ના હોય તો ખાઈ ભાઈ જો
ના ના
રોટલા
રોટલા બોટલા કરીએ.
ના ના લ્યો.
બનાવી કે ખાઈ જો. હા
હા
હાલો.
હા હેડો.
ટીના હો
કેવું બા, તો બે શબ્દો મેં કોઈ કીધા હોય તમને ખોટું લાગ્યું તો માફ કરજો.
ના ના ટીના બેટા એવું ના હોય
હા અને
ના
એ તો.
આ મિત્રોને કહો તમે કે આ રીતના તમે કોઈ ભાઈઓમાં રીતના એમ કે લડાઈ ઝઘડા થયા હોય તો આ રીતના એકબીજાને સમજીને આ રીતના ભેગા થઈ જજો.
હા
હમ
જો સુધી તમે મળો ના ભેગા અને વાતનું નિરાકરણ ના લાવો તો સુધી એકબીજાના રીહમાં જ ફરતા હોય,
હમ
હમ
અને અને જેટલા ભાઈઓ આપણે ભેગા રહીશું ને એટલી મજા આવશે, એટલી મજા આવશે.
એટલે મળીને ચોખવટ કરી લેવી. હા
અને આમ આપણું કુટુંબ કયો કે આપણું ઘર કયો એનાથી જ શોભશે આપણું.
હા ભાઈ
હમ
હા અને ભલે અમુક કોઈક લડાઈ ઝઘડા તો દરેકને થાય, ના થાય એવું નહીં, અને શીખવાડવા મળશે કરે તારા ભાઈને ઓમ કર્યું તેમ કર્યું ના જવાનું ઓમ છે, પણ આપણા પોતે સમજે સમજીને કે ના ના આ મારો પોતાનો ભાઈ છે તે આ મત પોતે સમજીને એને નમીન એકબીજાને નમીન કરશો તો જ આ વસ્તુ થશે.
એ તો થોય. અત્યારે ભેગા કરવા વાળા કરતી તો જુદા કરવા વાળા વધારે હોય છે, એટલે બધા આ તો આપણે જાતે મળીને સમજી લેવાનું કે ભાઈઓ ભેગા રહું કે ના રહું એમ.
હા અને ઘણા લોકો એવા હોય છે કે હોશિયારીમાં હું તો એકલો ઓમ કહીને આવ્યો તેમ કહીને આવ્યો, પણ ભાઈ એ તો જોમ શોભતું હોય એમ શોભ.
હા.
અને આ રીતના તમે જો આ ભાઈઓ ભેગા થયા રીતના તમે આવવું હોય તો તમે બધા થજો અને બીજાને કહેજો. અને મારા વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો.
શેર.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.